કાકા, શું થયું?
આ શું આ છોકરા હોય, શું થયું આ બધું?
આ તો ધૂળી જ એવું.
લ્યા, ગલીમાં આયા. એટલે ઈ થોડી કયો માતા ગલીમાં?
આ તો ગલી કરીને જતા રહી હમણાં.
અલ્યા સાહેબ, આ પૈસા નહીં આલવાના એટલે.
रुको जरा, सबर करो।
ઓઢું તો ભલે ઓઢી જાય, ના ના રે કહેવાય અને ના રે કહેવાય, ઓઢણી ઓઢું તો ભલે ઓઢી જાય. ચાલી ચાલીને હું એ થાક્યો, તુર્કી તારી મને માયા લાગી માયા. ચાલી ચાલીને હું એ થાક્યો, તુર્કી તારી મને માયા લાગી.
એટલે કલજી, આજ તો કોઈક મોજમાં છો, ગીત ગો છો?
લ્યા, મોજમાં જ રહેવું પડે ને તાર. બેહો બેહો.
એમ શું કોઈ જડ્યું છે કે શું?
લ્યા, સપનું આવ્યું છે પૈસાનું, ખૂબ બધું જ આમ સપ- સપનું આવી ગયું છે.
પૈસા જડ્યા એવું કે મળ્યા
પૈસા ઘરમાં પડ્યા ઘણા એટલે.
એવું સપનું જોતા છે?
હોવે તાણ.
આ તો ગીત ગાતા હતા, હાલ તો હારો.
આ ગીત તો ગાવું પડે ને, આ પૈસા ખો.
કલજી કલજી, તમારું સપનું સાચું પડ્યું.
હા હા, શું સપનું સાચું પડ્યું?
લોનનો ફોન આવ્યો તો, લોન વાળાનો.
લ્યા, આવી ચો વાત લઈને આવે તો અત્યારે આ ખુશ થયેલું બધું બગડ્યું મારે.
તમે તો બધું દુખી જ છો આખો દાડી. ફોન આવ્યો તો શું કરશે એને?
લ્યા, બધું બગાડી હતી આખી વાત ને આખી.
કે તારી પેશન ગાય બધું જતું રહે.
ત્યારે ગાય જતી રે.
બે દાડા ચી લોન ની વાત કરો છો ને આ એકદમ ગીત ગાતા હતા ને મૂડ મરી ગયું ને.
લ્યા, અમારા ઓન હાહુ છે ને, એને લોન લેવડાવી છે.
હોવે. તમારે વેવણ ને
હોવે ને ભોડે મારે આવ્યું બધું હવે.
હપ્તા નહીં ભરતા હોય.
હપ્તા નહીં ભરતા અને કલ્લા પહેરી પહેરીને ફરીને મારા પગ ભાજી નાખે એમ છે સાહેબ હવે.
એ તો તમારા પાસે જ આવે ને, થોડા તો એ તમારા વેવણ પાસે જ હોય.
તો મારે તો શું કરવું?
પણ તમારા છોકરાને વે- હાહુ છે કે શું હતો છે?
હાહુ તો છે, પગ મારા ભાગી છે ને.
તો શું કરશો તાર?
હવે આ છોકરા પૂછું.
પૂછો.
એટલે સાહેબે શું કીધું છે?
સાહેબે ફોન કાપી નાખ્યો ને કીધું છે કે તરત નીકળું છું.
તે નીકળે છે?
હા, ત્યાંથી નીકળી ગયા. લોન ને બધું તૈયાર રાખજો.
એટલે હપ્તો
તો તાણ.
પણ લોન એના હાહુ લીધી ને હપ્તો તમારે તૈયાર રાખવાનો, આ શું?
એટલે ડાયો થવા ગયો હું ડાયો.
એટલે શી રીતના ડાયા છે તમે, આમ કોત ખબર પડે.
એમ કે હારો લગાડવા ગયો હારો. હવે હંતાન દાડા આયા છે મારે.
એટલે
એટલે આ બધા મારા નામના ડોક્યુમેન્ટ જ છે.
તો તો પછી હપ્તો તમારે જ ભરવો પડે ને.
ને સહી તો હજી વેવણ ભૂંકવા જ દેતા નહીં.
પણ તે પૂંખવાજી તમે કર્યું છે એવું?
સારું લગાડવા ગયા હતા એટલે ડાયા થયા.
ડાયા થયા એટલે કે અમારે વેવાઈ જબરા એમ.
જબરા છે કે મોટા એમ
હોવે હોવે, એ તો અમે અમે સમજી ગયા તમારી વાત.
સમજી જા ને.
હોવે હોવે.
હવે હંતા દાડા છે, જો હંતા હોય ને હંતો, એરંડા હંતો કે સાપડા હંતો,
હોય ને હાવ તો ગમે એમ કળલા પહેરીને ફરે અને તમે આમ છો આમ તોડ્યા કરો.
ગમે તેમ ફરે. આ હંતાઈ જાવ પડે સાહેબ આવે તો આમ ચોન ચોન.
હટાવવું પડશે,
બટ એક રૂપિયો નહીં આપણા પાસે.
પૈસા નહીં
ના, હવે તો ચિંતામાં પેહી ગયો છું ને, પૈસો જ નહીં, એક દાઢી કરા રૂપિયો રાખ્યો નહીં,
તેમાં હુકણા છો.
એટલે જ આ નેકલ્યા છે એવા ને એવા.
તો હવે શું કરશો તમે?
હવે તો શું કરે, થોડા તમે પૈસા આલો તો સારું.
એટલે જે વાત કરો, હું તો આમ જાતો હતો ને તમારે પેલા ગીત ગાતા હતા એના ઉપર વાપરીને હું હોય આવ્યો.
અમે તો ખુશીમાં ઊંઝ્યા હતા, અમારે આયો જ બધું બગાડ્યું.
તે મેં કીધું આ તો કોક ખુશમાં છે, એટલે હમાસર પૂછ્યું છે ચમ આટલા બધા રાજી છે યાર?
આ હમાસા દેવા લઈને આવ્યો છે ને પછી શું કરવાનું?
અને તમે પૈસાની વાત કરો, અમે જ માજી બીડી પીવો છે, અમારા પાસે લુકા ટાળ છે. મને ફોન કરો કે પૈસા આલે.
આ વેવાણ તો ફોન જ નહીં ઉપાડતો, અને હું વેવાય ફાઈન વેવાણ ફાઈન જાઉં ને એટલે વેવાય હંતાઈ જોઈ હતી નહીં, અને સાહેબ આવે એટલે હું હંતાઈ જવું હોય છે.
હા, તો તમારે જબરી જોમી છો
જબરજસ્ત જોમી છે ને તારે.
તો હવે તઈ ભોગવો તાર, હું તો જઉં, બીજું શું કરો?
થોડા આલ્યા તો સારું હતું
અલે એક રૂપિયા નહીં ભાઈ, હું જ માજી જ બીડી પીવું છું ને હાલ તો.
અમારે.
હવે તમે વાલા છો એટલે ભોગવો રહ્યું હો.
હા રોડ અમે વાલા તો ઘણા થયા હતા, એમાં ને એમાં તાર વહુએ મેલતો નહીં.
ઓવે અમે જો.
તો હવે શું કરશો?
તમારે હાહુન કોક ફોન કરો તાણ હવે.
કરીએ કો.
કાકા સાહેબ સાહેબ
જજે છોકરા, તાર કાકો જઈ ગયા?
કાકો જ્યાં ગાય દુવા
ચો ગાય બોલાય?
એ તો બીજા ક્ષેત્રમાં ગયા.
આ તો લોન કોણ હપ્તો કોણ ભરશે? લોન લીધે દોઢ લાખ ની.
અબ તો પરછી તો અહીંયા પૈસા ને એ પરછી મજૂરી કરી.
એ ભાઈ તારા કાકા નામે કાગળિયા છે અને હપ્તો ભરો. પેલન્ટી સાડી છે, ચાર પેલન્ટી સાડી છે. દોઢ લાખ રૂપિયા લેતો સારું લાગતા હતા. હવે હપ્તો ભરવામાં ઘરે આવવાનું લેવા
હા, એ તો કોક કરીએ હવે.
પણ ચાર આવે તારો ઘરે જ હોતા નહીં. કોમ ને કોમ શું એવું શું કોમ હોય છે? હા, ત્રણ કલાક થઈ ગયા બેઠે, હજી ડોહો ના આવ્યો. એવું ચી ગાય દોઈ છે?
એ મારા કાકો છે જે આવશે ત્રણ દાડા ભેગું દોઈ
ત્રણ દાડા એટલે અમારા શિરાતમાં બેસી રહેવાનું.
રોટલા ખવડાય છે, આમાં શું?
રોટલા નહીં અને કઈ કહી દેજે કે સાહેબ આ અલગ જ નહીં આવે, પોલીસ આવશે પાહા. દોઢ લાખ રૂપિયા લેતા હારે લાગે હે.
આઠમો તબકો ખવડાયો. ગુલા, હું આપણે ઉતારી.
હા,
આપણે નોકરીનો સવાલ છે, આ ડોહો હાથમાં જ નહીં આવે, પણ આપણે બીજો પ્લાન બનાવવો પડશે.
પ્લાન તો બનાવવો પડે.
એમને એમ તો ડોહો નહીં છેતરાય. હાજર તો હે પણ હંતાઈ જાય છે આર્યો. પણ આજે એલા ફેર છે ને આપણે બીજા વેહ કરીને આવા અને ડોહાને રંગે હાથે પકડો સાચી હતી. હો હા હા, ગમે વાત તો ગમે બનવું પડું, પણ ડોહાને પકડો એટલે પકડો, ન કે આપણે નોકરીનો છેલ્લો ચાન્સ છે, આપણી બે રખડી જા.
માગન બની નાઈએ.
લે તાર બાઇક તો પડ્યું, આપણે પેલી બાદ વેશ બદલાઈ આવા.
હા હા,
બલજી કાકા, હવે આપણે તમે કેમ હંતાઈ ગયા હતા? શું
લે તું ફેર જોતા આયા સાહેબ ના આવી.
હું હાથ પકડી મેલતા આવીશું યાર.
ના ના, મને બીક લાગે છે.
હવે તમે હું ના મેલતા આવશે યાર.
મહેતા ને નક્કી.
હા, આ તો બધા હંતાઈ કેમ ગયા હતા?
લે આ સાહેબ આયા હતા. તાર હા, હું એ તો કેવું કર્યું છે, હંતા દાડા લાયા મારે.
હવે હવે કોઈ નહીં થાય.
કોઈને ફોન કરવો પડશે હવે. લે આ હવે થોડી થોડી થાચી રહ્યા છે હવે બધે.
હવે શું કરશે? બે જા
શું બેહી જાહે? તારે હવે ફોન કરવાનો છે એની.
ફોન ને બધું કરશે, આપણે કોક કરશે ઉપર છે.
ચાલ કરશો બસ. ફેર સાહેબ આયા ને તો યાર તો જેલમાં પૂરી નાખી પોલીસ લઈ. હવે તમે હરિયા ગણો છો, તાણ કોક કરશો લાગો હવે.
આના કોક કરશે હવે.
કોક કરશો.
હા
લેડો, હું પાણી પીવા જઉં, પાણી પાણી પીને આવું.
હા, જતા.
હવે તો થોડી થોડી થાચી રહ્યો.
હા હા,
ભિક્ષાન દે બાળક,
બાપાના કોણ
કેવું છે?
આવ્યું છે માર તો
લોટારિયા મહારાજ આશીર્વાદ આપ. કેમ બાળક એકલો છે? ઘરે કોઈ મોટું માણસ કોઈ નથી?
અમારા કંટા કાકો શી મોટા કાકો.
તો બોલાય અને મહારાજના દર્શન કરે.
આટો લેશો કે દોણા લેશો પેલા?
કશું નહીં લેતા, આશીર્વાદ આપે છે. અને કોઈ કાપડ હોય તો લોટેશ્વર મહારાજને, સુગેશ્વર મહારાજને ઉઠાડવાનું.
શિયાળો ટાઢવા હે બાપુ.
હા, હું હાથ તો કંટા કાકા હાથ તો.
બોલાય, ભવિષ્યવાણી કહી દઉં.
કાકા, અમારા બાપુ આયા છે.
બાપુ, હાલો, મહારાજ આયા છે.
તથાસ્તુ.
આવો.
પગે પડ, સુગરિયા મહારાજને પડ.
બસ બહુ દુખી છો.
બહુ દુખી છું તાર.
તમારો અક્ષર કે રાશિ પરથી આવે છે.
ઓવે ઓવે
તમારું નામ કલજી છે.
ઓવે.
પજે પડ.
યા મહારાજ બહુ હાસુ બોલે લાગે.
અને પૈસાની બહુ તંગી છે.
ઘણી ઘણી બાપુ ઘણી છે.
અને તમારા ઉપર ચાર પાંચ લોનો ચાલુ છે.
આ લોનો તો ઘણી ચાલુ છે.
તો કલજી શેઠ લોટરિયા મહારાજ પકડો.
હા
કઈ ના હાથમાં નતા હતા. હવે મહારાજ નહીં, અબદાવાળા સાહેબો છો. બહુ છેતર્યા. પકડ.
લ્યા ત્યાં મહારાજ કઈ
ચાર મહિનાનો પગાર આલવાઈ ગયા.
સાહેબ આજો, પકડાઈ ગયો,
સાહેબ ને બોલાય.
માં આવી ગયો.
આઈ ગયો હાથમાં.
સાહેબ અમે હવે વન પકડી છૂટા હો.
અમાર પગાર આલ દે.
યાર લોનું ભાઈ ગલીમાં જતા નહીં.
હા યા
એટલે શું થયું ને?
સાહેબ આ
આ શું થયું આવું?
યા ગલીમાં આયા, ગલીમાં
હે?
હે હે આ શું છે આવું?
ગલીમાં આયા,
એટલે આ લોન લેવા એટલે ગલીમાં નતા આવતા આટલા દાડા.
હે
ગલીમાં આયા છે ને.
તો હાથમાં નતા આવતા ગલીમાં. રાત ગલીમાં પૈસા ભરવા છે એટલે જુઓ
તો સાહેબ અમે પકડી છૂટા. હવે તમારે કેસ અરે ફોન તમારે કરવો પડશે.
અમાર પગાર અમાર પગાર આલ દેજો અમાર ચાર મહિનાનો.
પણ અમે તો ઓનલાઈન શું કરો આવું છે?
પૈસા તો ભરવા પડશે. ગલીમાં આયા કે ગલીમાં આયા હોય
હવે આ જેમાં આયા ઘડીક બેહી તો સારું, અમને હપ્તાનું પુસ્તક આવે
લ્યા તો ના બે
છે.
આ ગલીમાં પૂછીને લોન લીધી હતી
ના ગલીમાં પૂછેલું છે એટલે ગલીમાં કે હું ભરવા આવ્યો.
તો ગલીમાં તમે લોન લોન ભરી દો. શું થાય?
એટલે ગલીમાં તો બેઠા છે ભરવા છે.
કેમ બેઠા છે ગલીમાં?
આ પાકિસ્તાન બેઠા છે લ્યા.
હા, એટલે જેટે આયા છે.
નથી આવી હે
હે,
સાહેબ, આપણે કાચું કઈ આપણે આખું બેંક બંધ કરાવશી ગલીમાં.
આ તો બેંક બંધ કરાવી.
તો કોઈ દુઃખ તો
હા
કાકા
આ શું
હા હા
શું થયું?
એટલે આ છોકરા આ શું થયું આ બધું?
હા લ્યા ગલીમાં આયા.
આ તો ધૂળી જ એવું.
એટલે ઈ થોડી કયો માતા ગલીમાં.
હા તો ગલી કરીને જતા રહી અમારે.
અલ્યા સાહેબ આ પૈસા નહીં આલવાના એટલે ગલીમાં આવશે ને રોટડીમાં આવશે, બધાય આવશે.
હા
બોલો હવે.
એવું છે?
હા
આ ગોમડી આવું કરે,
હા તારે હપ્તો નહીં ભરવો, બીજું શું? આ તો શરાબ આવશે હમણાં કે તમારી લોન બંધ થઈ જાય ને તમે રખડી જાય ને.
એવું કરે?
એટલે કેટલાય ઠકાણે મેં જોયું છે.
એટલે પોલીસ બોલાવો, આપણે ગલીમાં ના આવી જાય.
વાત હાચી. ફોન કરો.
લ્યા પાકિસ્તાનની ગલીમાં છો લ્યા.
લે આ.
હે માં હારું કરી દે, પણ લોન નો હપ્તો આલ દે એટલે અમને આકળી બીજું શું?
હા
હા,
લ્યા તો હપ્તો તો ના મળે હવે. હા હો ભરવા આવશે.
એને હાહુ એટલે અંગૂઠો છોડવા આવી તું આયો તો
લ્યા
પણ તમાર નોમે લોન બોલે છે યાર.
આ ડોક્યુમેન્ટ કર્યા તાર ગલીમાં તઈ પૂછ્યું કે સાહેબ સહી કરવા આયા તા?
તાર તો ગલીમાં નજીક નતો.
તાર નતા ગલીમાં?
ના, આ તો પૈસા ભરવા ટેમે ગલીમાં આવ્યો.
ચાલો હપ્તાનું શું કરશે આપણે?
હવે ઓય ગલીમાં કે છે, આ તો હરા પાલસી ના કે.
એટલે આ છોકરા કોક કરે હપ્તાનું યાર.
તમે પકડાય બે જણા.
બે દાડા પેનલ્ટી વધી પોકાડતો પા સાહેબ ને પા.
હારું વ્યાજ ઉઠી મૂડી ઉઠી
પેલા ફેર સાહેબ એકલા નહીં આવે, પોલીસ ની ગાડી વધી આવશે.
ઓય
આરબી ઉઠી લાવજો ભાઈ,
હા, ગલીમાં આવશે તો લઈ જા. થાણામાં બેઠા બેઠા ખાઈ
બધી માન લઈ જાજો.
દોડો તાર, દોડો તાર.
જા.
હવે આપણે
દાદા થોડું આ શું દાડા વાળે.
ક્યાં રહ્યા તમે?
હમ.
ગલી બચાઈ ગયા.
અલ્યા, ગલીમાં જતા રહ્યા.
ક્યાં ગયા?
એ તો અલ્યા, એ તો એક્ટિંગ કરવી પડે થોડીક ને, તે તો બધું ફસાયો જ છે.
એક્ટિંગ હતી?
આ એક્ટિંગ જ હતી ને તાર બધી.
હું તો હાથુકલા ગલીમાં મળી બેઠો હતો.
ના ના, આ તો અલ્યા એક્ટિંગ કરવી પડે. આમ તો પોલીસ વાળા લઈ જાઓ તમને, મોટા સાહેબો આયા હતા. હોય.